તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નવોદય વિદ્યાલયમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આમાં મિત્રો પોસ્ટની વાત કરીએ તો અલગ અલગ પોસ્ટ તેમાં છે રહેલી છે અને જગ્યાની વાત કરીએ તો કુલ 1377 જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે કરવામાં આવી છે. લાયકાત ધોરણ 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન છે માગવામાં આવેલું છે. એટલે કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાત છે માગવામાં આવેલી છે. છેલ્લી તારીખ મિત્રો 30/4/2024 સુધી છે. તમે આના જે ઓનલાઈન ફોર્મ આના ભરી શકશો. તો હવે આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ તો અહીં કઈ કઈ જગ્યાઓ છે. તો પહેલી જગ્યા સ્ટાફ નર્સની છે મિત્રો, ફિમેલ સ્ટાફ નર્સની 121 જગ્યા છે. મદદનીશ વિભાગ અધિકારીની 5 જગ્યા, ઓડિટ મદદનીશની 12 જગ્યા, જુનિયર ટ્રાન્સલેશન ઓફિસરની 4 જગ્યા, કાનૂની મદદનીશની 1 જગ્યા, સ્ટેનોગ્રાફરની 23 જગ્યા, કોમ્પ્યુટર ઓપરેટરની 2 જગ્યા, કેટરિંગ સુપરવાઇઝરની 78, જુનિયર સચિવાલય સહાયકની 381, ઇલેક્ટ્રિશિયન કમ પ્લમ્બરની 128, લેબ અટેન્ડન્ટની 161, મેન્સ હેલ્પરની 442 અને એમટીએસની 19 જગ્યા રહેલી છે. તો આટલી જગ્યાઓ છે મિત્રો રહેલી છે. આમાં મિત્રો અરજી કરવી હોય નવોદય વિદ્યાલયમાં ભરતી માટે તો તેમાં અરજી ફી કેટલી છે? તો સ્ટાફ નર્સની કોઈ પણ પ્રકારની ફી નથી. સામાન્ય ઉમેદવારને 1500 રૂપિયા ફી છે. એસસી, એસટી અને પીડબ્લ્યુડીને 500 રૂપિયા ફી છે રહેલી છે. ઉપરાંત છે સામાન્ય ઉમેદવારોને છે તે 1000 રૂપિયા ફી છે તે રહેલી છે અન્ય પોસ્ટ માટે, અને એસસી, એસટી, પીડબ્લ્યુડીને 250 રૂપિયા ફી રહેલી છે. આ સ્ટાફ નર્સની મિત્રો છે અને અન્ય પોસ્ટ માટેની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નવોદય વિદ્યાલયની જે ભરતી આવી છે તેમાં લાયકાત શું માગવામાં આવેલી છે? તો આમાં મિત્રો અલગ અલગ પોસ્ટ રહેલી છે, અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાતો છે રહેલી છે. મિનિમમ અને મેક્સિમમ આપણે લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછી 10 પાસ અને વધુમાં વધુ ગ્રેજ્યુએશન રહેલું છે. એટલે કે ધોરણ 10 પાસ, ધોરણ 12 પાસ અને ગ્રેજ્યુએશન, આ ત્રણ મુખ્ય લાયકાતો છે આ ભરતીમાં રહેલી છે. ત્યારબાદ ઉંમર મર્યાદા કેટલી છે? તો આ ભરતીમાં ઓછામાં ઓછી ઉંમર મર્યાદા 18 વર્ષ છે અને વધુમાં વધુ 40 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. ત્યારબાદ આ ભરતીમાં તમારે એપ્લાય કરવું હોય તો ક્યારે કેમાંથી એપ્લાય કરી શકો? તો મિત્રો નવોદય વિદ્યાલયની ઓફિશિયલ જે વેબસાઇટ છે navodaya.gov.in, આ ઓફિશિયલ તેની વેબસાઇટ છે. ત્યાં ઉપર જઈને એપ્લાય નાવ, એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરીને છે તમે એપ્લાય કરી શકો છો.
હવે મિત્રો, આપણે ફોર્મ ભરવાની તારીખ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વિશે વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ તમે 22 માર્ચથી છે ભરી શકશો અને ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય તો છેલ્લી તારીખ મિત્રો તે છે 30 એપ્રિલ સુધી છે તમે આના ફોર્મ છે તે ભરી શકશો. ખાસ યાદ રાખજો, 30 એપ્રિલ 2024 સુધી છે આના ઓનલાઈન ફોર્મ છે નવોદયની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ભરી શકશો.